જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 1/10/2025, વાર થયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3126થી ઓછો ભાવ 3759 રૂપિયા સુધી. વરિયાળી 1200 રૂપિયાથી 4250 રૂપિયા સુધી. ઈસબગુલ ભાવ 1852થી 2541 રૂપિયા સુધી. રાયડો 1136થી 1243 રૂપિયા સુધી. તલ 1230થી 2000 રૂપિયા સુધી. સુવા 863થી 1358 રૂપિયા સુધી. અજમો 1380થી 2065 રૂપિયા સુધી અને સરસવ 852થી 1200 રૂપિયા સુધી. રાતા ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.